જ્યારે રાત્રે ઊંઘ ન આવે, મનમાં ચિંતા ઘેરાઈ જાય અને હૃદય અશાંત રહે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો એક દિવ્ય સંદેશ હંમેશા યાદ રાખો. ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, જે થાય છે તે સારા માટે જ થાય છે. જો બધું સારા માટે થઈ રહ્યું છે, તો પછી આપણે શા માટે ચિંતા કરવી? જ્યારે ભગવાન આપણા રક્ષક છે, ત્યારે ભય અને અશાંતિ રાખવાની કોઈ જરૂર નથી. જો આપણે મનમાં પ્રભુનું સ્મરણ કરીએ, તેમનું નામ જપીએ, તો ધીમે ધીમે ચિંતાઓ દૂર થશે અને મન શાંત થશે. આ શાંતિનો અનુભવ આપણા આત્માને આનંદ આપશે. શ્રી કૃષ્ણનો આ દિવ્ય સંદેશ જીવનને સાચા માર્ગ પર લઈ જાય છે અને ઊંઘને મધુર બનાવે છે. તેથી ચિંતા છોડો, ભગવાન પર વિશ્વાસ રાખો અને તમારું મન શાંત થશે.